નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ એવી તુવેર જે છે પાક આપણો, તો આ પાકની અંદર આપણે એક સારી એવી દવાની કે જે દર વર્ષે ખેડૂતોને જરૂરિયાત હોય છે, તો એના વિશે માહિતી માટે આવ્યા છીએ. તો ખેડૂત મિત્રોની સૌથી મોટી સમસ્યા તુવેરના પાકની અંદર એક બહુ સારી રહે છે ઈયળનો પ્રશ્ન. ખાસ કરીને તુવેરની અંદર શરૂઆતથી જ્યારે ફ્લાવરિંગ એટલે કે ફૂલ અવસ્થા આવે ત્યાંથી એને બાવા ઈયળ જે પાંદડાની અને ડોકાનો વિકાસ બંધ કરી દે છે. એના પછીની અવસ્થા જ્યારે સિંગ આવવાની ચાલુ થાય તો સિંગની અંદર સૌથી મોટો ખેડૂતોને પ્રશ્ન રહે છે જે ધનેડીનો રહે છે. તો ખાસ કરીને ધનેડી જે છે એ સિંગની અંદરના એક કે બે દાણા બગાડે છે. તો આ જે સમસ્યા છે એના માટેનું સારું એવું સોલ્યુશન નાગાર્જુન કંપની લઈને આવી છે, જે પ્રોડક્ટ છે પ્રોફેક્સ અલ્ટ્રા. પ્રોફેક્સ અલ્ટ્રાની વાત કરીએ તો પ્રોફેક્સ અલ્ટ્રા જે છે એ સારા એવા બે ટેકનિકલ કે જે ખેડૂતો વર્ષોથી જેને ઓળખે છે, સારું એવું એક કહેવાય તો ઇમામેક્ટિન બેન્ઝોએટ અને પ્રોફેનોફોસ. તો આ બે વસ્તુનું કંપનીએ સારું એવું કોમ્બિનેશન આપ્યું છે, જેનો ફાયદો એ મળવાનો છે કે ઈયળ હારે ચૂસિયા, ધનેડી પ્રકારની જીવાતો અને જે ગેસ માટે ખેડૂતોને બીજી જે દવાનો જરૂરિયાત પડતી હોય તો આ ખેડૂતોની જરૂરિયાતને એક જ દવાની અંદર સંતોષી અને બધા જે પરિણામ છે તો કે ઈયળનું લાંબા સમયનું રિઝલ્ટ, ધનેડીનો ઉપદ્રવ જે છે એનું એડવાન્સથી જ કંટ્રોલ. તો આ રીતે આપણે જે છે એ તુવેરના પાકની અંદર જ્યારે દવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં સેફ દવા છે કે ખેડૂતો જે છંટકાવ કરે છે તો સૌથી પ્રશ્ન રહે છે કે શોષક નુકસાનકારક વાસવાળી જે દવાઓ છે એ ખેડૂતોને છંટકાવ સમયે વધારે તાપમાનની અંદર શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં જાય અને નુકસાન કરે છે. તો ખાસ કરીને આપણે પ્રોફેક્સ અલ્ટ્રા છે એ WDG ફોર્મમાં આપ્યું છે, એટલે કે ખેડૂતોને જે સમસ્યા છંટકાવ ટાઈમની અંદર થાય છે તો એ પ્રશ્ન પણ ન રહે અને દિવસો વાઇઝ રિઝલ્ટ જે છે એ ઈયળમાં, ધનેડીમાં અને ચૂસિયા જીવાતમાં પણ સારામાં સારું મળે, ખેડૂતોનો ખર્ચો બચે, ઓછા ખર્ચે સારું પરિણામ મળે. ખાસ કરીને આનો ડોઝ જે છે પ્રોફેક્સ અલ્ટ્રાનો એની વાત કરીએ તો પંપની અંદર 25થી 30 ગ્રામ અને એકરની અંદર 250થી 300 ગ્રામ પ્રોફેક્સ અલ્ટ્રાનો જે છે એ ઉપયોગ કરવાની ભલામણ છે.